નમસ્કાર. પાંચ પરગણા ઔદિચ્ય સહસ્ત્ર બ્રહ્મ સમાજ કેળવણી મંડળ, પાટણમાં નવી કારોબારીની વરણી. પાંચ પરગણા ઔદિચ્ય સહસ્ત્ર બ્રહ્મ સમાજના ઉદ્ધારક પરમ પૂજ્ય બ્રહ્મલીન ગુરુવર્ય શ્રી આનંદપ્રકાશ બાપુના આશીર્વાદથી શ્રી આનંદ પ્રકાશ ઔદિચ્ય સહસ્ત્ર બ્રહ્મ સમાજ કેળવણી મંડળ, પાટણ ખાતે આજે 31 મે 2025ના રોજ જનરલ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આનંદ પ્રકાશ બ્રહ્મ સમાજ બોર્ડિંગ, પાટણ ખાતે પરમ પૂજ્ય શ્રી શ્યામ સ્વરૂપ બાપુની નિશ્રામાં મળેલી આ બેઠકમાં સર્વાનુમતે બોર્ડિંગના હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. નવનિયુક્ત હોદ્દેદારોના નામ: પ્રમુખ શ્રી વિનોદભાઈ આર જોશી, દુધા રામપુરા. મહામંત્રી શ્રી હેમુભાઈ ડાહ્યાભાઈ જોશી, આનંદપુરા, શિરવાડા. ઉપપ્રમુખ શ્રી બળદેવભાઈ તેજાભાઈ ભીલડિયા, ગામ સોયલા. ઉપપ્રમુખ શ્રી ભૂરાભાઈ ભાઈરામભાઈ, ગામ ધનાસરા. ઉપપ્રમુખ શ્રી જનકકુમાર સવરામભાઈ, ગામ સુરાણા. આવી અવનવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.